હું તો જાહેરમાં કથામાં કહું છું, કોકની સલાહ લેવા અને આપણે કઈ કેટેગરીના માણસો, આપણે એનાથી ઊંચા છીએ સાહેબ. કોક આપણા ઘરમાં આવીને ડખો કરી જાય અને પાછા આપણે બગડવા માંડીએ, યાદ રાખજો, એ સમયે આપણી બુદ્ધિ છે ને ભ્રમિત થઈ ગઈ છે. મંથરા એક નોકરાણી હતી અને સલાહ કઈ કઈ એની લીધી, એ સલાહ હારા માણસની લેજો. જાહેર કથામાં કહું છું, સલાહ હંમેશા સારા માણસની લેવાની, જેનામાં કાંઈક તાકાત હોય, ઓકાત હોય એની સલાહ લેવાય. ગમે એની સલાહ લઈને એ સારું નથી. મંથરાની સલાહ લીધી, તમને બધાને ખબર છે શું થયું. મહાભારતમાં આ જ થયું. મહાભારતમાં દુર્યોધને કોની સલાહ લીધી? શકુનીની. શું થયું કયો જોઈએ, પરિણામ શું આવ્યું? 11 અક્ષોહિણી સેના ખતમ થઈ ગઈ. અને આ બાજુ પાંડવોની જ દશા. પાંડવોએ સલાહ કોની લીધી? કૃષ્ણની સલાહ લીધી. મજાની વાત જો, સલાહ લીધી એટલે એ લોકો તરી ગયા. તમને સલાહ આપવા વાળું કોણ છે ને એની ઉપર બહુ ડિપેન્ડ કરે સાહેબ. એની ઉપરથી ખબર પડે કે તમારા ઘરમાં શું થવાનું છે. હજી એકવાર કહી દઉં, ગમે એવાની સલાહ નહીં લેતા, નકર દુખી થાહો. તમારો પતિ કે, તમારો મોટો ભાઈ કે, તમારા વડીલો કે, એમ કરતા રહો.